બોડી બિલ્ડિંગના ચક્કરમાં યુવાધનને ખોખલું કરવાનો પ્રયાસ, રશિયા, ઓસ્ટ્રિયાથી મંગાવેલી ટેબ્લેટ અને ઇન્જેક્શન ઝડપાયા, પાંચસોથી પાંચ હજારના ભાવે વેચાણ થતું. વડોદરા શહેરમાં કોઈપણ જાતની મંજૂરી કે પ્રિસ્ક્રિપ્શન વગર બોડી બિલ્ડિંગ માટે વપરાતી દવા અને ઇન્જેક્શનનો જથ્થો ઝડપાયો છે. ન્યુટ્રિશન શોપમાં વડોદરા ક્રાઇમ બ્રાન્ચે દરોડો પાડી સ્ટીરોઇડ ટેબ્લેટ અને ટેસ્ટોસ્ટેરોન હોર્મોનના ઇન્જેક્શન મળી આવ્યા હતા. આ દવાઓથી ત્વરિત મસલ ગેઇનનો દાવો કરીને યુવાનોને ગેરમાર્ગે દોરવામાં આવતા હતા. ક્રાઇમ બ્રાન્ચે એક આરોપીની ધરપકડ કરી છે અને આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કુમાર અને અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલની સૂચના મુજબ વડોદરા શહેરમાં નશાકારક અને શરીરને હાનિકારક પદાર્થોના સેવનથી નાગરિકોને દૂર રાખવા તથા બોડી બિલ્ડિંગ કરતા યુવાનોને ટૂંકા સમયમાં શરીરમાં ફેરફાર કરી આપવાના દાવા સાથે પ્રિસ્ક્રિપ્શન વગર વેચાતી શક્તિવર્ધક દવાઓ પર વોચ રાખવાની કાર્યવાહી ચાલી રહી છે. વડોદરા ક્રાઇમ બ્રાન્ચની પીઆઈ આરજી જાડેજાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ બીએસ વાળાની ટીમે ટેકનિકલ અને હ્યુમન સોર્સ આધારિત સતત તપાસ કરી હતી. તપાસ દરમિયાન બાતમીના આધારે વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ તુલસીધામ ચાર રસ્તા પાસે આવેલા દેવપુષ્પ કોમ્પ્લેક્સમાં સ્થિત સિદ્ધિ ન્યુટ્રિશન નામની દુકાનમાં શંકાસ્પદ દવાઓનું વેચાણ થતું હોવાનું જાણવા મળ્યું હતું. વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમે દુકાનના માલિક અમીશકુમાર અશોકકુમાર કોરીની પૂછપરછ કરતા તેણે બોડી બિલ્ડિંગ માટે ન્યુટ્રિશન સપ્લિમેન્ટ્સ વેચતો હોવાનું જણાવ્યું હતું. દુકાનમાં તપાસ કરતા અલગ અલગ બ્રાન્ડની વિદેશી આયાતી સ્ટીરોઇડ ટેબ્લેટ્સ, ટેસ્ટોસ્ટેરોન હોર્મોનના ઇન્જેક્શન વાયલ્સ, બોક્સ પેકિંગ તથા નાની શીશીઓ સહિતનો જથ્થો મળી આવ્યો હતો. AASHA NEWS GUJARATI, bureau report, Vadodara.